India 9 News, Mirror of Truth.
Mundra તાલુકાના બેરાજા ગામે 8 કોટી મોટી પક્ષ જૈન સંઘના ઉપક્રમે હર ઘર તિરંગા થીમ આધારિત તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધા યોજાઈ. મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે બેરાજામાં ચતુર્માસાર્થે બિરાજતા જૈન સંતોના સાનિધ્યમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ, આપણો ભારત સ્વચ્છ ભારત, એક વૃક્ષ મા કે નામ થીમ આધારિત બેરાજાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 3થી 5 સુધીના તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે તાજેતરમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ અને તેમના શિષ્યો પ્રશાંત મુનિ અને સમર્પણ મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં જૈન સ્થાનકમાં યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં તમામ જ્ઞાતિના કુલ 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બેરાજા સંઘ તથા પવની ધવલગડા તરફથી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ભેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. જ્યારે પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ સાથે ભૂતકાળમાં માટુંગા બોર્ડિંગમાં અભ્યાસ કરતા મિત્રો તરફથી વિજેતા બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.